જય હિન્દ ખેડૂત મિત્રો, સ્વરાજ 834 ટ્રેક્ટર આનંદભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો, showroom condition, original company colour, company fitting engine, gear hydraulic complete. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો, ટાયર સારા, ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી, બેટરી વાયરિંગ તમામ કમ્પ્લીટ. આનંદભાઈને ફૂલ જવાબદારી સાથે સ્વરાજ 834 ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર મોડલ 2016, વન ઓનર. ટ્રેક્ટરની કિંમત 3,31,000, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો રાજકોટ અને ધોરાજી તાલુકામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક આનંદભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે આનંદભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.